તો આને ને બોડી લેંગ્વેજને સંબંધ શું હશે? મેં આવું કેમ કરાવ્યું? 5માંથી 4 કેમ કરાવ્યા? કંઈક તો કારણ હશે ને એની પાસે. બહેનો, આ બધી ગેમ તમે મંડળમાં બી રમાડજો ને મંડળમાં રમાડ્યા પછી બી લોકોને કહેજો કે આની પાછળના હેતુ શું હોય છે, એ સમજવાનું વધારે જરૂરી છે. એક કારણ આપો મને કે આ 5 ચોરસમાંથી મેં 4 કેમ કરાવ્યા? હાજી બેન.
જેમ આપણે એક બે મેચ સ્ટિક્સ મૂવ કરીએ તો બીજું સ્ક્વેર બની શકે, એમ આપણે સંબંધોમાં થોડું ઘણું let go કરીએ તો આપણા સંબંધો ટકી રહે.
વન્ડરફુલ, જોરદાર તાળીઓ, બહુ જ સરસ. સાહેબ, ગિફ્ટ આપો, ગિફ્ટ આપો, ગિફ્ટ આપો. બહુ જ સરસ. થોડું ઘણું તો આપણે let go કરીએ, જે કદાચ આપણામાં એ કોઈ પણ જાતની અત્યારે જોવા જઈએ તો આપણી પાસે એટલી ધીરજ હોતી જ નથી. આપણે let go કરવા તૈયાર જ નથી. અત્યારે કોમ્યુનિકેશનના સાધન તો વધી ગયા છે, પણ એની સામે તમે જુઓ તો ડિવોર્સના કેસીસ બી એટલા વધી ગયા છે. કારણ એટલું જ છે કે સંબંધો લોકો સમજતા નથી, સંબંધોને લોકો ઉપયોગ કરે છે, પૈસાનો ઉપયોગ કરવાને બદલે સંબંધનો ઉપયોગ કરે છે, પૈસા સાચવી રાખે છે. આ એક એનું ખાસ છે. નેક્સ્ટ, ઇન્ટરપર્સનલ રિલેશનશીપ, માણસોના સંબંધ. આની સમજ શું? સંબંધ એટલે શું? ચાલો એમ કહો મને, સંબંધ એટલે શું? સંબંધ એટલે, હા બોલે, એકબીજાની સાથે જોડાયેલા રહેવું કે જોડાવવું? બસ અહીંયા તકલીફ છે, જોડાવું કે જોડાયેલા રહેવું? યસ બેટા, જોડાયેલા રહેવું, એકબીજા પ્રત્યે લાગણી. વન્ડરફુલ. પછી હજી કઈ?
દુઃખ સુખમાં સાથ આપવો. સંબંધ દુઃખ સુખમાં સાથ આપવો.
મનમેળ હોવો જોઈએ. વેરી ગુડ, મનમેળ હોવો જોઈએ. ચાલો તો એક નાનું નેક્સ્ટ વાત સાચી છે તમારી. હવે થોડાક આગળ વધીએ. રિલેશનશિપ એટલે બે અથવા બેથી વધુ લોકો જોડે તમારા સંબંધો, અને એ જમત જે સંબંધ તમારા વર્તન દ્વારા ઓળખી જવાય છે. જોડાયા ખરા, પણ જોડાયા રહેવા માટે શું જોઈએ? વર્તન.
જેમ મેં બેને કીધું કે મનમેળ જોઈએ, વાત સાચી છે, રાઈટ? મનમેળ હોય તો જોડાયેલા રહેવાય, નહીં તો મનમેળ ના હોય તો જોડાયેલા રહેવાય નહીં, રાઈટ?
નહીં.
એટલે જણ દરેક જણ પાસે પેડ ને પેન છે. તમને 3 મિનિટ આપું છું, તમને સંબંધમાંથી શું જોઈએ છે, તમારી અપેક્ષાઓ શું છે એ કહો. એટલે લખો. કોઈ પણ સંબંધમાં કોઈ પણ એક વ્યક્તિ નક્કી કરો, તમારા પતિ હોય, તમારા પત્ની હોય, તમારા પુત્ર હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, તમારા ગુરુજી હોય, દરેકમાંથી એક એક્સપેક્ટેશન નક્કી કરો. અપેક્ષાઓ લખો કે તમારી અપેક્ષાઓ શું છે, આ સંબંધ દ્વારા મારી અપેક્ષા શું હતી. કોઈ પણ એક સંબંધ નક્કી કરો, કોઈ બી એક જે તમને ગમે અને જે ના ગમતો એ નહીં બી તો બી ચાલશે. એને બી અપેક્ષા કે ભાઈ તું મારી જોડે ફોન પર વાત બી નહીં કરે, અપેક્ષા છે.
તારો ને મારો સંબંધ ન્યારો, તારો ને મારો સંબંધ ન્યારો, મને યાદ આવશે તારો સતવા, મને યાદ આવશે તારો સથવારો, તારો ને મારો સંબંધ ન્યારો, તારો ને મારો સંબંધ ન્યારો, મને યાદ આવશે તારો સથવારો, યાદ આવશે તારો સથવારો.
હા, એક એ બહુ સરસ લખ્યું. આવતો ને બેટા આ બાજુ અને જરા વાંચી સંભળાવો જોરથી. એક
મિત્ર સાથેની જે વફાદારી છે, લાગણીઓ ઘણી છે, પ્રેમ પણ ઘણો છે, એનો સાથ પણ સારો છે, સહકાર પણ છે અને જરૂરિયાતને સંતોષવાની એની ક્ષમતાય છે.
એની ભાઈ એની અપેક્ષાઓ છે એના મિત્ર પાસેથી. જોરદાર. આ બાજુથી કોઈ બહેનોએ લખ્યું હોય, દીકરીએ લખ્યું હોય. હાજી. ઓ અચ્છા, સામે ઓકે, એનું માર્ગદર્શન. યસ, એમણે એટલે સંબંધ એટલે બધા સાથે let go કરીને હળીમળી રહેવાનું, ચાલશે, ફાવશે, ગમશે, એ સ્વીકારી લઈએ એટલે સંબંધ જળવાયેલા રહેશે. બીજાને સુખ એ સુખી અને બીજાની ખુશીમાં આપણે ખુશી, આપણી ખુશી સમાય એ તો સંબંધ આપણો જળવાઈ રહે. બેન, આપનું નામ? ચાંદનીબેન મહેતા આવે છે. જોરદાર તાળીઓ ચાંદનીબેન માટે. અરે યાર, જોરદાર એટલે આવું આપણું જોરદાર. આઠ આઠ મીઠાઈઓ ખવડાવે છે અને કોઈ પણ રોકટોક વગર તમે એવું બતાડો કે ભાઈ, અમારામાં જોર નથી આવ્યો, તો આપણે કાલથી જલસો કરી. એટલે તમે સમયમાં નથી. લો લો બેન. અરે, તમારો મધુર અવાજ અમને મને તો સાંભળવા મળે. ગુરુ હોય તો જ્ઞાન મળે, જ્ઞાન હોય તો સંબંધ સચવાય, સંબંધ હોય તો સ્નેહ સચવાય, સ્નેહ હોય તો પરિવાર સચવાય. વન્ડરફુલ, જોરદાર તાળીઓ બેન માટે. શું નામ તમારું? પ્રવીણાબેન. ઓકે, હા હા, તમે બોલશો?
મા દીકરીનો છે.
અરે વાહ, મા દીકરીનો સંબંધ.
દીકરી બંને કુળને અજવાળે.
હા,
દીકરી તો વાલનો દરિયો જ હોય. માએ આપેલ સંસ્કારોને સાચવે અને કુળની આબરૂ વધારે.
બહુ સરસ, સાચી વાત. તાળીઓ આપો ભાઈ, મા દીકરી. ચાંદની, તમને આપી તાળીઓ ચાંદનીબેન?
मेरी माँ के बराबर कोई,
એક છેલ્લો સંબંધ જોઈએ એટલે.
मेरी माँ के बराबर कोई नहीं।
કોઈ બી રિલેશન કેમ નહીં હોય, બસ એટલું જ હોય કે એક સહન કરી શકે, સમજી શકે અને સમજાવી શકે. ને વાતને એટલી જ અપેક્ષા કે એ સામેવાળું હોય કે આપણે કેમ નહીં હોય, પણ બસ વાતને સમજી શકે, આપણી કોઈ ભૂલ હોય તો આપણને સમજાવી પણ શકે અને આપણો જો ગુસ્સો હોય, લાગણી હોય, પ્રેમ પણ કેમ નહીં હોય કે બસ સહન કરી શકે આપણને.
અને જેની જોડે જોડે આપણને પણ એટલી સમજવાની તાકાત હોવી
એ જ તો કીધું કે કોઈ બી રિલેશન કેમ નહીં હોય, આપણે બી હોય કે એ બી હોય, કે બે અપેક્ષા એકબીજા તરફથી એ તો રાખવી જ જોઈએ.
નહીં હોય, એટલી રાખવી જ જોઈએ.
યસ.
અને ના સચવાય, ના સંબંધ સચવાય તો
સમજવું પડે ને તો જ થાય, સમજ્યા વગર ના થાય.
સમજવું પડે. અત્યારની આપણી યંગ જનરેશન, જોરદાર તાળીઓ આપો. વેરી ગુડ. આમાં એવું છે, સંબંધ is a two way process. Next, ઘણા બધાએ લખ્યું હશે. નોર્મલી શું આપણી અપેક્ષા હોય? તો પહેલામાં પહેલું તો આપણને સહકાર આપે, દે કોઓપરેટ. ભલે પતિ હોય, દીકરો હોય, કે ઘરમાં ઘણા લોકોને શ્વાન સાચવવાની આદત હોય તો કૂતરા બી સાચવ્યા હોય તો એ પણ આપણને કોઓપરેટ કરે, રાઈટ? બીજું છે કે તમે જે શેરિંગ કરો એ શેરિંગ તમારી જોડે કરે. દુનિયામાં એક મોટા મોટો પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ એ છે કે બધાને સાચું જાણવું છે, પણ સાચું જાણ્યા પછી એ સાચું પચાવવાની તાકાત બધામાં નથી.
બધા જ એમ કે ભાઈ તું સાચું કે, સાચું કે, પણ શું એ સાચું સાંભળવા માટે બી આપણી એટલી તૈયારી ખરી? મોમેન્ટરી બરાબર છે, આપણને ગુસ્સો આવી જાય બરાબર, પણ એ સત્ય પછી પચાવવાની તૈયારી ખરી? તું સાચું બોલ, તું સાચું બોલ. છોકરાને તમે બાળકને એમ કહો કે કશું તોડીને આવ્યો છે બહાર, ઘરમાં શાંતિથી બેસી ગયો છે, આવ્યા પછી એની બોડી લેંગ્વેજ પરથી માં હોય એટલે માને ખબર જ પડી જાય કે કંઈક ખોટું ચાલે છે. એક બેને સરસ મા દીકરીનું કીધું કે દીકરી ક્યાંથી જઈને આવી, કોને મળીને આવી, એ માને એના પગરવડા અને પગલા પરથી જ ખબર પડી જાય. એટલે માં તરત જ કહે, બેટા ક્યાં જઈ આવી? ના ના, હું તો ઓલા જોડે હતી, ઓલી મારી ફ્રેન્ડની ઘરે હતી, ત્યાં અમારે એક્સ્ટ્રા લેસન હતું એ કરવા માટે ગઈ હતી. પણ માને ક્યાંક ને ક્યાંક એમાં ખબર પડી જાય કે કંઈક તો લોચો છે. એટલે માં પૂછે કે સાચું બોલ, સાચું બોલ. અને દીકરી છે, માથી જરા ડરતી હોય એટલે તરત એ કહી પણ દે, અને જેવું એ કહે એટલે માં એના પર ગુસ્સો. તમે સાચું સાંભળવું હતું, દીકરીએ સાચું કીધું, તો સાચું પચાવ્યું કેમ નહીં? વિચારવા જેવી વસ્તુ છે. ત્રીજું, we all expect કે વિશ્વાસ મૂકી શકાય એવું હોય. સાચું એમ હૃદય પર હાથ મૂકીને કહેજો, શું તમારા જીવનમાં એક વ્યક્તિ એવો ખરો કે જેના ઉપર તમે 100%નો વિશ્વાસ? મારે જવાબ નથી જોતો, ખાલી વિચારજો. મારે જવાબ નથી જોતો, કારણ કે મને બી ખબર છે, હું પણ એક માનવ જ છું ને. મને કોઈ કહે ને તો કોઈના પર 90%, કોઈના પર 95%, બસ એનાથી વધે જ નહીં. આમ તો 50%થી જ ચાલુ થાય છે, પણ વધુમાં વધુ એમ. અરે આપણે તો એવા માણસો છે કે પ્રભુ પર બી 100%નો વિશ્વાસ નથી. વાત સાચી કે ખોટી? વિચારી જોજો. કંઈ બી થયું તો આપણે વિચારી જ નથી શકતા. મારો તો સિમ્પલ રીઝન છે અને મારું સિમ્પલ લિવિંગ છે અને એક જ વિચાર ઉપર છે. મેં મારા પુસ્તકમાં બી એ જ લખ્યું છે, થાય તો સારું, ના થાય તો વધારે સારું. હવે એમાં કોઈ બિચારો દરિદ્ર જીવ હોય, દરિદ્ર એટલા માટે કારણ કે બિચારો પરણ્યો નથી, અત્યાર સુધી 22-24 છોકરીઓ જોઈ નાખી હોય અને પછી 25મી જો જાય તો શું એ આ ઈચ્છાથી જઈ શકે કે થાય તો સારું, ના થાય તો વધારે સારું? એટલે કે યાર તમે લોકો યાર ભેગા થઈને મને દીક્ષા લેવડાવવા માંગો છો શું? લોકો આવું કહી દે. ખોટી વાત છે કે સાચી વાત છે? કારણ કે એ માનસિકતા કેળવવી પડે તો સંબંધ સચવાય. ચોથું, જ્યારે જ્યારે જરૂરત પડે, એટલે નાના દીકરાએ બી કીધું કે જ્યારે જ્યારે જો સપોર્ટ જોઈએ ત્યારે આપણને મળે. અને પાંચમું કે એ આપણી જોડે બ્લેમ ગેમ ના રમે. બ્લેમ ગેમ એટલે એકબીજા ઉપર ઢોળીને ફેંકવું, નાખવું, ગમે તે હિસાબે ફસાવવું. આ બધી જ આપણી અપેક્ષા હોય છે. વાત સાચી કે ખોટી? Okay, next. હવે આપણે આગળ જઈએ અને આપણે જોઈએ કે દરેક પાસેથી જે જોઈએ મળે છે દર વખતે.
નહીં ને, પોસિબલ જ નથી ને. કોઈ પણ એવું ના કરી શકે, કોઈ કરતા કોઈ નહીં. એના કારણો નેક્સ્ટ. એના કારણ છે ને સાયકોલોજીકલ રેસિપ્રોકેશન છે. આપણો પોતાનો જન્મ થયો ને મનુષ્યનો, ત્યારથી નક્કી છે કે આપણે બીજા પાસે અપેક્ષા રાખીએ, પણ કોઈ આપણી પાસેથી રાખે ને અપેક્ષા, તો આપણે પહેલા એવું વિચારીએ કે શું મારે આ એની અપેક્ષા પૂરી કરવી જોઈએ કે ના કરવી જોઈએ. એ આપણી સાયકોલોજીકલ રેસિપ્રોકેશન છે. આપણને શીખવાડવામાં બી એવું આવ્યું છે, કદાચ ભૂલથી શીખવાડવામાં આવ્યું હોય પણ શીખવાડ્યું જરૂર છે. ઘણા લોકોને અહીંયા આગળ બાળકો નાના હશે ત્યારે કેવી રીતે સાયકોલોજીકલ રેસિપ્રોકેશન એટલે શું, એનો એક દાખલો આપું તમને. બને એવું કે તમારે ત્યાં 4-5 વર્ષનું બાળક હોય, નવું નવું સ્કૂલે જતું હોય, તો માં એને શું પેલું ટિફિન બોક્સ ભરીને આપે, યસ ઓર નો? બરાબર છે? ત્યારે તમે શું કહો છો એને? ફિનિશ કરીને આવજે, ફિનિશ. હા, કોઈની જોડે નહીં કરવાનું. બહુ સરસ, સાચી વાત છે. જોરદાર તાળીઓ આપો એમને, કારણ કે ક્યાંક ને ક્યાંક ભાઈ આ તાળીઓ આપો, બેન છે તમારી યાર. આપણે બાળક પ્રત્યે પ્રેમ છે એટલે એને એમ કહીએ છીએ કે કોઈની જોડે શેર ના કરતો, તું ખાજે. તમારું બાળક છે, પ્રેમ હોય, પણ જોડે જોડે એમ સમજાવો એને તો એને સંબંધ સ્થાપતા આવડશે. કેવી રીતે? કે તું ખાજે, પણ એવી જે લાવ્યો ને એ તું ચાખજે, એ કોણ છે, એ શું લઈને આવ્યો હતો એ બરાબર જાણજે, પછી ખાજે. કદાચ કાંદા લસણ વાળું હોય, આપણે અભક્ષ્ય હોય. મેં છોકરા મોટા કર્યા બે, થોડા તો વિશ્વાસ રાખો મારા પર, બરાબર છે? એટલે એવું બી નથી હોતું કે બધા અભક્ષ્ય જ ખાય છે. આપણે સારા હોઈએ, બધા અભક્ષ્ય જ ખાય છે એવું નથી, બરાબર? એ લોકો બી કંઈ ખાતા, સેવ મમરા બિચારો નિર્દોષ નાસ્તો, એટલે સેવ મમરા નિર્દોષ નાસ્તો હું એને કહું, બરાબર છે? પેટ ભરાય એ ખરું, ખાલી એ રે, અને ઘેર ખબર એ ના પડે કે તમે બહારથી કંઈ ખાઈને આવ્યા, બરાબર? રાઈટ? એટલે એ એક છે કે આપણી સાયકોલોજીકલ રેસિપ્રોકેશન છે. અને જોડે છે કે જો કદાચ તમે સંબંધ સાચવી લો ને તો સાહેબ સંબંધો તમારા જીવનમાં ઉગે ઉગે ને ઉગે. નેક્સ્ટ, એક મિનિટ ઉપર.